શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વિક્રમ સંવત 2082નું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત 2082નું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. ધન રાશિ અક્ષર ભ ધ ફ ઢ. વિક્રમ સંવત 2082નું આ નૂતન વર્ષ તમારી ગુરુની અધિપત્યવાળી ધન રાશિ માટે કેવું રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ છે. ગુરુ તારીખ 18/10/2025થી ચંદ્રની કર્ક રાશિમાં ગોચર કરશે. ગુરુ તમારી રાશિના સ્વામી પણ છે અને કારક પણ છે. તમારી રાશિના સ્વામી પણ ગુરુ અને તમારી રાશિમાં કારકત્વ પણ ગુરુ જ ધરાવે છે. તમને નાણાકીય રીતે આ નવું વર્ષ સારું જોવાશે. અહીંયા તમને આર્થિક લાભ મળી રહે. તારીખ 29/3/2025થી જે શનિ મહારાજ તેમની પોતાની રાશિ મીન રાશિમાં ગોચર કરશે, જે તમારી રાશિથી ચોથા સ્થાને રહેશે. ચોથા સ્થાનથી શનિદેવનું ગોચર એ લોઢાના પાયા પર ગણાય. લોઢાનો પાયો એ કષ્ટદાયક હોય છે. અહીં તમારી રાશિમાં શનિદેવની ધૈયાનો પ્રારંભ થાય છે. આથી આરોગ્યની બાબતમાં સાચવવાનું રહેશે. માનસિક સંયમતા જળવાઈ રહે, પરંતુ અહીંયા તમારો પરોપકારી સ્વભાવને લઈને તમે બિનજરૂરી તણાવ તથા ટેન્શન અનુભવો. વર્ષના પ્રારંભમાંથી તમારે કન્યા રાશિના કેતુ તમારી રાશિથી નવમા સ્થાનેથી ભાગ્ય સ્થાનેથી રહેશે. કેતુ તમારી ધન રાશિમાં ઉચ્ચના બને છે અને ભાગ્ય સ્થાનેથી ગોચર કરે છે.
એટલે ઉચ્ચના ગ્રહ હોય અને ભાગ્યસ્થાનેથી એમનું જો ગોચર હોય તો તમને આર્થિક લાભ, ભાગ્ય સારું કરાવે. અહીંયા તમારી ભાગ્યની પ્રોગ્રેસમાં તમને સારો સહકાર આપે. તમારી ગણતરી મુજબ અહીંયા થતું જોઈ શકો. જો જન્મના ગ્રહોની સાનુકૂળતા હોય, સારા યોગ હોય, તો તમને અહીંયા નાણાકીય રીતે આ સમય ખૂબ જ સારો જોવાય. બીજું, તમારે અહીંયા અણધાર્યા ખર્ચ પણ વધી શકે. ખર્ચા પર નિયંત્રણ જરૂરી રહેશે, નહીં તો કર્જ વધી શકે. વધારાની લોન પણ તમારે લેવું પડે, દેવું વધે, આ બધું સમસ્યા ઊભી થઈ શકે. આથી અહીંયા થોડું સંયમ રાખવો જરૂરી બને. અહીંયા તમારે મનથી શાંત રહેવું, કેમ કે ઘરમાં અમુક વખતે નાનો મોટો ઝઘડા કંકાસ પણ રહી શકે, એનાથી મન ઉદ્વેગવાળું બની શકે. નોકરી કરતા માટે પણ આ સમય થોડો કપરો રહે. ઉપરી વર્ગના સાહેબોનું દબાણ વધે, કાર્યભાર પણ વધે, વર્કલોડ વધે, વ્યવસાય બદલવાની ઈચ્છા થયા કરે. પરંતુ આ સમય તમારે સ્ટ્રગલનો સમય સમજીને પસાર કરી લેવો, કેમ કે અમુક સમય આવે ત્યારે એ સમય પસાર કરીએ પછી એમાંથી ઘણું બધું આપણને શીખવા મળે છે. તમારે વ્યવસાયમાં પણ ઉતાર ચઢાવ રહે, ધાર્યા મુજબ વ્યવસાયથી લાભ ન મળે. અહીંયા તમને બીજું રોકાણ કરવાનું હોય ને તો થોડું જોઈ સંભાળીને કરવું, વધુ રોકાણ ન કરવું. ભાગીદારી વ્યવસાયમાં ભાગીદાર સાથે પણ અમુક વખતે મન દુઃખ થવાના યોગો બને, એનાથી મતભેદ બને. અહીંયા તમારું પરોપકારી સેવાભાવી વૃત્તિ અને ધર્મ પ્રત્યેની વિશેષ આસ્થાને લીધે તમને ઘણી બધી રાહત તમારી ઈષ્ટદેવની કૃપાથી તમે અનુભવો. વ્યસનથી અહીંયા તમારે ખાસ દૂર રહેવું એ જરૂરી બને છે, કેમ કે જો તમારી જન્મકુંડલીમાં ગુરુદેવ કોઈ પાપગ્રહથી યુક્ત હશે તો અમુક ખોટી સોબત થઈ શકે, વ્યસન કરાવી શકે. તો અહીંયા જો ના હોય તો ઘણું સારું કહેવાય. મેં ના કીધું જન્મના ગ્રહોની અસર અહીંયા રહેશે. જો જન્મના ગ્રહોમાં આ ગુરુદેવ કોઈ પાપગ્રહ સાથે હોય, પાપગ્રહ સાથે યુતિ કરતા હોય, તો અહીંયા આ બધી વસ્તુઓ બની શકતી હોય છે. જ્યારે બીજાને એવો દોષ ના હોય તો એવો કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. હવે જોઈએ વિદ્યાભ્યાસ માટે. આ નૂતન વર્ષમાં વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ મહેનત માગી લે એવો સમય રહી શકે. તમને અભ્યાસ કરવાનો સારો માહોલ મળે નહીં, તમારે ઊભો કરવો પડશે. કોઈને કોઈ ડિસ્ટર્બ આવ્યા કરે, તમારે બીજા કરતાં વધારે સંઘર્ષ કરવો પડે. બીજા બધા જે મહેનત કરે એના કરતાં વધારે વિશેષ મહેનત તમારે કરવી પડે. મિત્રો જે તમારા હોય એ ખરા સમયે તમારો સહકાર પૂરો ન આપી શકે, એમનો પૂરો સહકાર ન મળી શકે. અહીંયા તમારે કઠોર પરિશ્રમ કરવો જરૂરી છે. ફક્ત ને ફક્ત અહીંયા અભ્યાસ પર જ ધ્યાન કેન્દ્રિત કરવું જરૂરી રહેશે. આ સમયમાં તમારે વિદેશ અભ્યાસ કરવા જવાનો વિચાર હોય તો કોઈ સારું માર્ગદર્શન લઈ, જન્મના ગ્રહોની સ્થિતિ જોઈ અને આ સાહસ કરવું, ઉતાવળું પગલું ભરવું નહીં. બીજું અહીંયા જોઈએ આગળ કે લગ્ન તથા સંતાન વિષય.
આ નૂતન વર્ષમાં તમારે જો લગ્ન બાકી હોય તો અહીંયા થોડી ધીરજ રાખવી જરૂરી રહેશે. તમારે પ્રયત્નો કરતા રહેવું પડશે, પ્રયત્નો ચાલુ રાખવા પડશે. જો જન્મ સમયમાં કુંડળીમાં માંગલિક દોષ નહીં હોય, શનિ દોષ નહીં હોય, તો આ સમયે તમને સારું ફળ મળી શકે. પરંતુ જો કુંડળીમાં મંગળ દોષ કે શનિ દોષ હશે તો અહીંયા હજુ થોડી વધુ રાહ જોવડાવી શકે. કોઈ જ્યોતિષ જાણકારનું માર્ગદર્શન મેળવી આનું નિવારણ કરાવો. સંતાનની ચિંતાઓ તમારી હળવી થાય, વિદ્યાભ્યાસને લગતી એનું સારું રિઝલ્ટ આવે, એનાથી તમને આનંદ થાય. બાકી એના અભ્યાસની ચિંતા રહ્યા કરે. તમારું મન પ્રસન્ન ક્યારે થાય કે એનું સારું રિઝલ્ટ જુઓ ત્યારે મન પ્રસન્ન બની શકે. એમના પ્રોગ્રેસથી તમારા આનંદમાં વધારો થાય. સંતાનના વૈવાહિક પ્રશ્નોનું પણ તમને ચિંતા રહે, પણ સમય આવે એનું પણ ઉકેલ આવતા સુખદ ઉકેલ તમે જોઈ શકો. ભાગ્યોદય. આ નૂતન વર્ષમાં તમને તમારા મહેનતનું સારું ફળ મળે. નાણાકીય રીતે આયોજનમાં તમને સફળતા મળી શકે. વ્યવસાયમાં અહીંયા તમારે વધુ મહેનત વધારવાની જરૂર રહેશે. નોકરીમાં પણ તમારે હરીફોથી બચવું, કોઈ વાદ વિવાદમાં ઉતરવું નહીં. સમય એ હોય ને તો સમયને ઓળખે ને એ જ મહાન છે. સમયને ઓળખીને ચાલે ને એ પ્રગતિ કરી શકે છે. અહીં તમારે તમારી રાશિથી ચોથા સ્થાનેથી ગોચર કરતા શનિ મહારાજ તમને અહીંયા કપરી કસોટીઓ લઈ શકે. આ સમયે ચોથા સ્થાનથી શનિદેવ એ આગળ કીધું ને લોઢાના પાયેથી ગણાય છે, એ કષ્ટદાયક હોય છે, ઘણું કષ્ટદાયક આપતા હોય છે. પણ આગળ કીધું એમ તમારી પરોપકારી વૃત્તિ, સેવાભાવી વૃત્તિ, સાહસિક વૃત્તિ પણ છે. તમે સારું આયોજન પણ કરી શકો છો, મેનેજમેન્ટ તમે સારું કરી શકો છો. એનાથી તમે અહીંયા થોડી રાહત ઘણી બધી અનુભવો. પ્રકૃતિનો પણ સહકાર મળે, તમારા ઈષ્ટદેવનો પણ તમે સહકાર મેળવી શકો. ભાગ્યસ્થાનેથી ગોચર કરતા રાહુ તમને આકસ્મિક ધનલાભ આપે, પણ એમાં તમારે શેરસટ્ટાથી બચવું, કોઈ શોર્ટકટ અપનાવવો નહીં, આ ખાસ ધ્યાનમાં રાખવું. કેમ કે આકસ્મિક લાભ એકવાર મળે ને એટલે એમાં પાછું વધારે ભાવ ના થાય, તો એકવાર જે બેનિફિટ લીધો ને પછી એમાંથી થોડું બચવું અને એ સારા માર્ગે વાપરવું. હવે જોઈએ સ્થાવર મિલકત વિશે. આ નૂતન વર્ષમાં તમારે મિલકતની લે વેચમાં ખૂબ જ ધ્યાન રાખવાનું. સહી કરવામાં જોઈ વિચારીને સહી કરવી. અહીંયા ખાસ તમારે કોઈનું મધ્યસ્થી ન બનવું. વર્ષ દરમિયાન હરીફો તમારા ગુપ્ત શત્રુઓ વધુ સક્રિય બની શકે, તમારું બન્યું બનાવેલું કામ બગાડી શકે. અહીંયા તમારા વડીલો પાર્જિત મિલકતમાં પણ તમારે થોડું જે વિલંબ થતો હતો એમાં તમારે નમતું વલણ રાખશો તો એનું અને જતું કરવાની ભાવના રાખશો તો એ જલ્દી ઉકેલ એનું જોઈ શકશો. બાકી આ સમય હજુ પણ ખેંચાઈ શકે છે, આનું વિલંબ થઈ શકે છે, પણ એ તમારા હાથમાં રહેશે. જો તમે સોર્ટ આઉટ કરશો, જતું કરવાની ભાવના અને નમતું વલણ રાખશો, હશે કશો વાંધો નહીં એવી ભાવના રાખશો, તો એનો જલ્દી ઉકેલ તમે જૂની મિલકત મકાનનું પણ તમે મરામત કરાવી શકશો. યાત્રા પ્રવાસ વિદેશ ગમન વિશે આ નૂતન વર્ષમાં પ્રારંભમાં તમે પારિવારિક યાત્રા, ધર્મને લગતીને ધાર્મિક યાત્રા કરી શકો. અહીં યાત્રા દરમિયાન તમે કીધું ને પહેલાંથી કે આરોગ્ય સાચવવાનું છે, આંખની ખાસ કાળજી લેવી. વ્યવસાયને અનુરૂપ તમે એક સારો એવો મોટો પ્રવાસ કરી શકો. તમે વિદેશમાં રહેતા તમારા સ્નેહીજનોથી તમે સારું એવું માર્ગદર્શન પણ મેળવી શકો. તો અહીંયા તમારે ઉપાય તરીકે ખાસ જે શનિદેવનું જે દૈયા ચાલે છે એના ઉપાય તરીકે તમારે શું કરવાનું રહેશે? તો શનિદેવની કૃપા પ્રસન્નતા માટે હનુમાનજીને શરણે જવું, હનુમાન ચાલીસા કરવી, શનિદેવના મંત્ર કરવા, હોમ શમ શનિશ્ચરાય નમઃ, શનિદેવની પસંદગીની વસ્તુનું દાન કરવું. બીજું રહી શકીએ અને આપણને જો હોય, આપણે શક્ય હોય તો શનિવારે ઉપવાસ પણ તમે રાખી શકો. તો આ હતું વિક્રમ સંવત 2082નું તમારી ધન રાશિ માટે કેવું આ વર્ષ રહેશે એ વિશેનું ફળકથન. નમો નારાયણ.